હાલો.
કોણ?
હે?
કોણ?
તમે કોણ?
નરેન્દ્રસિંહ કરીને દરબાર બોલો.
તો બોલો ને.
અરે ભલે, આ શું આવું બધું નાટક માંડ્યું હોય?
કોણે નાટક માંડ્યું છે?
આ જેને ને તેને તમે જાવવાડે તો આ ભલું લાગે, સારું લાગે?
પણ હું
આ આ બધું ઘોડી વાળું આ નાટક ચાલે હેરું છે.
નાટક કાંઈ નથી ચાલતું. ઘોડી કોઈની મા બેન થાય છે તો દલિતોને ઘોડી ઉપરથી ઉતારે છે.
એટલે મને લાગે એવું છે કે કે આ તમે લાડુઓ લાડુઓ ખાઈ જાઓ ને ભૂકો પીડ્યો રહે એ પબ્લિક સારું એવું છે ને?
ના ના, લાડુ એને જ ખાવો ને ભૂકો એને જ ખાવો. મને તો મને છે ને ગળું ખાવામાં રસ જ નથી, પણ જેની બેન ઘોડી થતી હોય ને એ જ ઘોડી માથેથી ઉતારે, મારું એવું કહેવાનું છે.
એમ છે. ના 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 ના, પણ કોઈ માણસ કોઈ વાવેસ્તી આપણે વાવેસ્તી સામે વાળો બોલતો તો વાવેસ્તી જવાબ જ્યાં જેવો માણો હોય એવું વર્તમાન કરાય.
અરે પણ હું ખાલી તમને પૂછું, તમે પૂછ્યું ઘોડી વાળું શું છે, એટલે મેં કીધું કોઈની મા બેન થતી હતી હેઠે ઉતારે.
મેં તો દરેક વિડિયા જોયા ઓલા ગઢવિયાના, દરબારાના, હમણાં બનાસકાંઠામાં પાલવિયાના.
હા હા.
એટલે આ આ અમારી સમાજ, દરબાર સમાજને તમે બદનામ કરવા માંગો.
ના ના ભાઈ, તમારે દરબાર સમાજને કાંઈ લેવા દેવા જ નથી. હાથે કરીને તમે સમાજને વશમાં લાવો માં
મને તો એવું દેખાય.
તો તમને એવું દેખાય તમે હું શું કરું? તમને કમળો હોય છે, મન નથી.
મને એવું મને તો એવું લાગે કે કે આપણે ભાઈ એવું લાગે કે કે હાર આવશે તો આયન માટે તો.
હમ. અને ઈ જે અને ઈવડા ઈ જે મને ફોન કરે છે ને, હું તો એને દરબાર માનતો જ નથી, કેમ કે દરબાર એવો હોય જ નહીં, દરબારના પેટના જ ન હોય.
ના ના, એવું તો બધા ના હોય તો.
બરાબર? એ ઘોડી ઉપરથી ઉતારતા હોય એ દરબારના પેટના ન હોય. બાકી દરબાર કેવો હોય ને એ જોવું હોય ને તો તમે આવો અમારે કાઠિયાવાડમાં, અમે તમને દેખાડીએ કે એને દરબાર કહેવાય.
અચ્છા, કાઠિયાવાડમાં એક ઠકાણ જ છે દરબાર, બાકી નથી એમ ને?
હા, દરબાર એવો હોય, દરબાર સંબંધ રાખે, દરબાર અઢારે વર્ણને હારે રાખે, દરબાર બધાને હાસવે.
ના ના,
બરાબર?
અરે હાથ તો જનતા,
હા, અને અમારે તો અહીંયા ઘરની એની એની ઘોડીઓ લઈને આવે, હાલો અમે આવ્યા.
અરે જનતાને હાસવે એવું જનતાનું કર્મ જ નથી પેલા પ્રથમ તો.
હું હું જનતાનું કર્મ ને તમે હું પણ શું એ કયો પેલા તમારી પેલા શું છે અને તમે હું જનતાને હાસવો?
હા,
તમારી પોતાની કરો, બીજાની કરો માં, સમાજની કરો માં, તમે પોતે દરબાર છો.
અમે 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 પોતે મજૂરિયા થઈ ગયા, તમારે ક્યાં આગળ તમારું સંચાલન કરો?
હે?
અમે પોતે મજૂરી કરીને અમારું ભરતાવ.
તો તમે પેલા મજૂરી જ કરતા હતા.
હા, પેલા ક્યાં મજૂરી કરતા હતા?
હે? ઈ જે અમુક અમુક જે હતા ને રજવાડા, એની પાસે જ રાજ હતું, બાકી તમે બધા મજૂરી જ કરતા. તમારી પાસે શું હતું?
અમારે તો
તમારે તમારી કઈ પેટીમાં તમારો બાપો રાજા હતો એ કયો તો? તમારી પોતાની.
અમારા રજવાડા જાડ્યા તો થરાદ રજવાડું હતું પૂંજરાસિંહ નું.
આ પણ ઈ થરા થરાદ રજવાડું હતું, કેનું હતું?
પૂંજરાસિંહ ઇતિહાસમાં જોઈ લેવાનું, પૂંજરા.
હા, પણ ઈ એનું હતું. એ તમારા દાદા થાય છે કે પેઢીએ?
હા, ઈ ઈ જ પરિવારમાં અમે આવવાના.
હે? તો તમે તમે રાજવી પરિવારમાં છો એમ?
રાજવીર પરિવારમાં એટલે
એટલે ઈ ઈ બધા તમારા પેઢીઓથી જે રાજા હતા, તમે હમણાં જે નામ દીધું ઈ ઈ તમારે કેટલામી પેઢીમાં તમારા દાદા થાય?
હા હા ઈ અમારે પચીસ થી સત્યાવી પેઢી પહોંચરા આગળ છે.
એટલે હત્યાવી પેઢી એટલે એમાં કેટલા વારસ વારસદારો કેટલા વીયા ગયા હોય?
એમાં વારસદારો તો ઘણા.
એટલે આપણે ભોઠા પડો એ ક્યાંક જઈને હાલી જ મળ્યા છો, અમે રજવાડા અમે રજવાડા, એ રજવાડા વાળા રજવાડા, તમે હું માથે ઉપાડા લઈને ફરો છો?
અરે પણ હવે લાડકાના કેમ બદનામ કરવા માંગો છો?
તંબુરો તમારો આ રહ્યો, આ ગોહિલવાડ રહ્યું, આ અત્યારે રજપૂત રહ્યું, રાજકુંવર છે, બરાબર? તો એને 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 વારસ કહેવાય.
અત્યાર તો એમ કે વજીરે દરબાર થઈ ગયા છે, રજપૂત દરબાર થઈ ગયા છે, બીજી આ હમણાં
એટલે જે જે જેનો પરિવાર રાજવી હતો ને એના વંશજો સીધી લીટીના હજી છે જ. આ તો અમારે મારે કાંઈ લેવા નહીં દેવા નહીં, મારા બે ભાગ કરવા તમે નીકળો તો એમ કેમ મેળ કરવો ભાઈ અમારે?
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો પેલી. અત્યાર છે ને જેટલા વજીર હિન્દુસ્તાનમાં હતા બધા જાગીર થઈ ગયા છે, રજપૂત હતા બધા જાગીર થઈ ગયા છે.
હું
હમણાં પેલા કોળી હતા, પાછા ઠાકોર ત્યાં ઠાકોર માંથી દરબાર થઈ ગયા છે.
તો ઈ ઈ જો ભાઈ ઈ પ્રશ્ન મારો નથી, કોણ ક્યાંથી કોણ કેવી રીતે હું થયો, ઠાકોર દરબાર થઈ ગયા ઠાકોર ક્ષત્રિય થઈ ગયા, ઈ મારો પ્રશ્ન નથી.
અત્યાર તો
મારો તો ખાલી એક જ પ્રશ્ન છે કે ઘોડી જેની મા બેન થતી હોય ને ઈ જ દલિતના છોકરાને ઘોડી ઉપરથી હેઠો ઉતારે. તમારું એના વિશે શું કહેવાનું છે કયો?
તો શું હોય તો અહીંયા જઈને લડી લેવાનું હોય ને, આ ફોનમાં રેકોર્ડિંગ ના કરવાના હોય ને.
આ તો અમે ત્યાં જ લડીએ છીએ. એટલે હું ચોખ્ખું જ કહું છું કે જેની મા બેન થતી ઉતારે તો પણ બીજા શું કામ માથે ઓઢવું જોઈએ? એની મા બેન થાય તો માથે ઓઢે.
મારી વાત સાંભળો, ઈ એટલું ના કરાય, જો થાતું હોય ને અહીંયા લડાય, બાકી હિન્દુસ્તાન આખું કવર ના કરાય.
હા પણ એ જ અમે લડીએ છીએ ભાઈ, બરાબર? અમે ન્યા જ લડીએ છીએ, તમે શું કામ માથે લ્યો છો? જેની મા બેન થતી હોય માથે લે, તમને તકલીફ ક્યાં શીખ્યો? હાલો
આ તો કોઈ ભુજ વાળાનો ફોન આવતો, ઓલો ગઢવી તમને કોઈ સારી સલાહ કરતો એમ કે
હા તો પણ હું કામ મને ફોન કરે, મને મારું એ કહેવાનું છે કે હું એમ કહું કે ભાઈ હાલો સમજી લ્યો દાખલા તરીકે કે વસંત ચાવડાએ ફલાણા ફલાણા ઘોડી માથે હેઠે ઉતાર્યો, તો વસંત ચાવડાની મા બેન ઘોડી થતી હોય તેને ઉતાર્યો હોય, બરાબર? પણ બીજો ફોન કરીને હું કામ કે એને કઈ મા બેન થાય?
બીજો કોઈ ગઢવી કોઈ ઓલો ભાઈ ગઢવી તમને
એટલે ગઢવીન વિષમાં હું કામ લાવો છો વારે વારે? એને એક બાજુ મૂકો ને એને બિસાડાવે શું કર્યું?
ગઢવી તમે તમને સલાહ કરતો તો તમે કહેતા હતા કે ભાઈ અમારી કરતા હોય
એની સલાહ કરતો જો ભાઈ મને કોઈ સલાહ કરવા ફોન કર્યો જ નથી, બરાબર? બધાએ પોત પોતાની રીતે ઉપરાણા જ લીધા હતા, જેમ અત્યારે તમારું ચાલુ છે.
પુરાણો તો હવે અહીંયા કને ગઢવિયા કને તો અમારું પુસ્તક છે, એ તો બચારા એવું ભાવે ને.
શું ના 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 બચારા બચારા ન કરો, એમાં ગઢવીનો વાંક નથી બિચારાનો કોઈનો. ઈ જે નમૂના મને ફોન કર્યો હતો ને એનો જ વાંક છે. હવે એને પુસ્ત એને એને પુસ્તકના પનો ખબર ન હોય, એને કોઈ દી વાંચો ને એની મને ફોન કરે.
ના ના, મારું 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 કહેવાનો મતલબ તો એ જ છે કે કે મારા ગામમાં આ તકલીફ થયો તો મારા ગામમાં લડવા આવરા, બાકી આખા હિન્દુસ્તાન કવર ના કરાય.
અરે હું દુનિયા ખબર કરું એ મારો પ્રશ્ન છે.
ઈ ઈ ઘરે બેઠા બેઠા એટલું બળ ના કરાય.
હું હા, પણ ઈ મારો પ્રશ્ન છે. હું હિન્દુસ્તાન કવર કરું કે પાકિસ્તાન કવર કરું કે આખો એશિયા ખંડ કવર કરું, તમને ક્યાં બળી ઈ કયો ને મારવાલા?
તો મને તો ઈ બળી કે કે તો પછી એમ કે કા લડી લેવડા નકા વાત ઢલી કરાય.
હા તો પણ આયલું આવવું, આપણે લડી લેવું. હાલો
ક્યાં આલ્યો આવો?
અમરેલી.
તો પછી એટલું તો લડવાનું બળ હોય તો રોડ માટે જઈને લડાય ને, ઘર ના વટાડાય કે ઘરે મારી
હા, પણ તો એટલી બધી શેળ ઉપડતી હોય એમને, એટલી બધી લડવાની શેળ ઉપડતી હોય તો હાલે આવો ની.
ઈ ઈ મૂર્છાઈ ના કેવડાય, મૂર્છાઈ ના કેવડાય.
હે, એટલે પણ પાદવાની પાળ નહીં અને તો પણ નામ નોંધાવું ભઠ્યું નથી પડતી તમે ક્યાંય જઈને.
ના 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 મારા ભાઈ, ઈ વાતમાં ભૂલ પડે. જે લડવા વાળો હોય ને
હું તો પણ તો આયલું જ આવું એમ કઉ છું.
ઘરે ઘરે બળ વતાડે એ આદમી ના કેવડાય.
હે ના, હું ઘરે વળ બતાવતો જ નથી. જો દુનિયાભરની ધમકીઓ આવે ને તો ગમે ત્યાં જાઉં તો એકલો જ રખડતો, જેને જ્યાં ખીલા મારવા હોય ને જ્યાંથી માર દેવાય ને ત્યાં લોકેશન જોઈને મારી જ દેવાના.
હા, ના ના, મેથી મેથી ધમકીયા ના દેવાની, લડવા લડવાની
બરાબર. અને હું હવે તો કેવું થાય છે ખબર, હવે ખાલી હું અમરેલી નામ દઉં છું, બાકી અમરેલી હોતોય નથી. ઘડીક આમ રખડતો હોય ઘડીક આમ રખડતો હોય, લોકેશન જોઈ લેવું, જો કે આ અહીંથી એકલો નીકળે તો પાડી દેવો, લે તેવડ હોય તો.
ઈ તો ઈ તો આપણા જેવો હોય ઈ પાસે.
તમારી જેવા લુખા કેટલાય ફોન કરે મને, હાંજ પડે ભાઈ આવતો કોઈ નથી.
લુખા લુખા મત કરી હો ભાઈ, લુખા મત કરી.
હા તો પણ આ લુખાયું કરવા જ ફોન કર્યો છે.
લુખાઈ નહીં, અમે હાજરી સલાહ કરવા, અમે ખરાબ નથી કરતા.
હા હા, આ સલાહ હતી.
આ સલાહ નહીં તો શું આમાં કોઈ આમાં
હે, એટલે આ ભાઈ ઘરે બેહો નહીં, એમને આમાં નાતને કાંઈ લેવા નહીં કાંઈ દેવા નહીં, કારણ વગરનું તમે અમારી સમાજને આમ કીધું. લા ભાઈ, સમાજને કોઈ કાંઈ નથી કીધું.
કેમ આમાં
સમાજ હાથીનો પગ હોય, સમાજ હારે કોઈને વાંધો જ ન હોય. તમે જેટલા નહીં જોયા હોય ને એટલા દરબારો મારો સંબંધ છે.
ઓહો હો,
હાલી મળ્યા છો તે પણ માલી સમાજને કીધું, તમારી સમાજને કોઈ નથી કીધું.
બરાબર.
તમારી જેવા લુખા ફોન કરે ને એને જ કહું છું હું.
હું એક વાર કહી ગયો, હજુ લુખા મત કહીશ.
બરાબર. હા તો ખીલ્યું મારી દેજો, જાઓ.
ખીલીઓ મારવાની તો ઈ મોખો આવશે, નકાય અંત સમય આવી રહ્યો તો ખીલે જ મરવાની છે. હું નહીં તો બીજો ચિયોક મારી જઈએ, પણ આ ખીલે જ મરવાની છે.
હા પણ એ તો તારામ ભાઈ, તમારામાં તેવડ ને તો મારી જાવ, બીજાની માનો આણો.
મારી વાત સાંભળી લો.
બરાબર. તમારામાં ખાલી મારી જેમ વાતો કરવાની તેવડ છે ને.
અંત અંત સમય આવી રહ્યો ને તાર રાવણ જેવા પડી ગયા હતા.
હા એ અંત આવે ત્યાંથી જોયું જાય છે. એ અંત આવે ને ત્યાંથી ઘંટ તોડી લેવો, બીજું તો હું.
હા તો વાંધો નહીં, ઈ તો થાય છે.
હા હા, જ્યાં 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 સારું લાગે ને ત્યાંથી આમ વેત ભરીને તોડી લેજો તમ તાર.
ઈ તો શેર શેર ને હવા શેર મળી રહી છે.
હા પણ એ મને જેથી મળશે, એ મને જેથી શેરનો હવા શેર મળશે ને તેથી હું જોઈ લઈ, તમે તમારી કરો.
આને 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 ઈ તો મને ઈ નાથી ધમકી મને નહીં દેવાય.
હવે તું તું કરીમાં તાર થાય કર લે એમ કઉ છું. ક્યાં ગયો?
હા
હા બોલ. તું તું હું તું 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 હું તું કાંઈ નથી, તું લુખો છો લે.
તારે હવે બરાબર. હવે હવે તારો અંત સમય આવી રહ્યો છે, મને એ ખરા.
હા તો તાર થાય કર લે જા.
હા બસ, તો હવે કેટલા દી જોઈ લેજો.
કેટલા દી ગણું બોલ.
મો નહીં પણ કયો મળી રહી છે માથાનો.
હા ઈ બીજો મળી જાય, એ બીજા હારું લડી લે.
હા,
તારામાં કેટલી તેવડ છે એ કે
મારામાં તો તેવડ છે મને ખબર છે.
હે, ઓલા સડીમાં હાથ નાખીને જોઈ લે, આમ ખોખારો મારતો આમ હલે છે.
હાલી હું મળ્યો છો પણ હું આમ કરી નાખું તેમ કર્યું, તારથી કાંઈ ન તૂટે, મારો વાળ ન તૂટે.
હા, લઈ લઈ આજે આ વાર તો ઈ
હાલ નીકળ, હાલ લુખા તારી જેવા કેટલાય રોજ ફોન કરે.
મળ્યો રે.